હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને અત્યારે વાગી ગયા છે 5:30 અને આજે છે રવિવાર, તો બધાને હેપી સન્ડે. હું જાગૃતિ સુરતથી અને આજે છે ને નાસ્તામાં શું આવ્યું છે આપણે જોઈ. ચાલો, જો બેન નાસ્તો ખોલે છે. શું છે બેન નાસ્તામાં?
કુછ તો હે.
કુછ તો હે. દેખ. શું છે? હાલો, બેન હાટું તો વડાપાવ લાવ્યો લાગે છે, કારણ કે બેનને વડાપાવ બહુ ભાવે. આપણે હાટું છે ને જો બ્રેડ પકોડું છે અને મરચાના ભજીયા છે. તો જય માતાજી કહી જાય બધાને.
જય માતાજી, જય મહાદેવ. સ્વાગત છે મમ્મીના વ્લોગમાં. અને આજ મારા વેર નથી સારા, એટલે મેં મોની રીખો.
હાલો, નાસ્તો
આજ રવિવાર છે ને, એટલે છે ને હાલે બધું.
નાસ્તો કરવા હાલો એમ તો કે.
હા, નાસ્તો કરવા હાલો. ઓછું છે પણ તો હાલો, તીખા મરચા ખાવા.
જો બોલો, તીખા મરચા ખાવા હાલો એમ કે પાછી. કાંઈ વાંધો નહીં, સારું હાલો બધાએ નાસ્તો કરવા. અમે પણ જો નાસ્તો કરી લઈએ. તો આપણી ચાય આવી ગઈ છે અને ભાઈની ચાય આવી ગઈ છે, અહીંયા ગાંઠિયા આવી ગયા છે. તો ભાઈને કામ પર જવાનું છે, તો એ અત્યારે નાસ્તો કરીને આવ્યો હતો અને અમારા હાટુ નાસ્તો લેતો આવ્યો હતો કે ભૂખ નથી, ભાખરી નહીં બનાવતો, હું ચાંદ ગાંઠિયા ખાઈશ. તો એ જઈ ચાંદ ગાંઠિયા ખાઈને જાય છે અને પાછો આવીને ચાંદ ભાખરીને એવું ખાહે. દીવાબત્તી કેમ કરે સમજો છો? માંડ માંડ તો અગરબત્તી થાય બેનથી, પણ કાંઈ વાંધો નહીં, બેન દીવાબત્તી કરી લે ને પછી આપણે શું કરવાનું છે ખબર? આપણે 2-3 દિવસ પહેલાં મેં બેનને ચેલેન્જ આપી હતી કે 1 કલાક જે કે નહીં મારે કરવાનું છે. તો આજે આપણે એનું ઊંધું કરવાનું છે, કારણ કે હવે આજે છે ને હું જે કહું ને એ 1 કલાક સુધી બેનને કરવાનું છે. તો હાલો આપણે બેનને હેરાન કરવાની તૈયારી કરીએ. હવે દિવસે આપણે બેન આપણી પાસે ગીત ગવરાવ્યા હતા, તો આજે આપણે પેલા બેન પાસે ગીત ગવરાવ્યા અને ગીત ગાવાથી આપણે છે ને બેનની રિમાન્ડ ચાલુ કરીએ. 7:15 વાગી ગયા છે, 8:15 વાગ્યા સુધી આપણે બેનને હેરાન કરવાના છે. કેમ બેન, તૈયાર છો ને? તો ચાલો બેન, આજે છે ને કાલે સોમવાર છે, પણ એડવાન્સમાં મહાદેવનું આજે ગીત ગાઈ નાખો પેલું. હાલો, મસ્તીનું મસ્તીનું મસ્તીનું.
ओ भोले बाबा तेरी क्या ही बात है, ओ भोले शंकरा तेरी क्या ही बात है, दूल्हों के भी तू साथ है, ओ दूर के भी तू पास रहे। खुद को मैं कर दूंगा तुझको समर्पण, मैं तेरा आंसू हूँ, तू मेरा दर्पण, तेरे ही होने से मेरी जिंदगी सजी है। लगी मेरी तेरे संग लगी हो मेरे शंकरा, लगी मेरी तेरे संग लगी हो मेरे
શંકરા,
लगी मेरी प्रीत तेरे संग मेरे शंकरा, લગી મેરી પ્રીત તેરે સંગ મેરે શંકરા.
હાલો, ચાલો, એક ગીત ગાઈ લીધું છે. હવે તમને ગમે એક મસ્તીનું ગીત ગાવાનું. હાલો, તો હવે તારું મનપસંદ એક મસ્તીનું ગીત ગાઈ નાખ, કારણ કે બેનનો અવાજ બહુ મસ્તીનો છે ને, એટલે આપણે બેન પાસે ગીત વધારે ગવડાવવાના છે.
એવું બોલો મને એટલા બધા વખાણ કરવા, એ બધા પાછા કમેન્ટ કરશે, ખડી ગયેલો અવાજ છે.
એ ભલે જે કમેન્ટ કરવી કરે, અવાજ તારો મસ્તીનો છે. ગાય એક મસ્તીનું ગીત, હાલો.
તો છે ને
તારું ફેવરિટ હો.
તારો મારો ફેવરેટ તો છે ને હજારો ગીત છે અને મને આવડે છે 300 400 ગીત તો મને મોઢે આવડે છે. અત્યારે નવું આવ્યું છે ને એ તમને સંભળાઈ દઉં.
સંભળાવો.
એ તું ફૂલ છે ગુલાબ મને બહુ ગમે છે, ભૌર બની મન મારું ત્યાં ભમે છે. દિલમાં વાગે એ મારા દિલમાં વાગે, દિલમાં વાગે, દિલમાં વાગે મારા દિલમાં વાગે છે પ્રેમનો રેડિયો રે.
પ્રેમનો રેડિયો, પછી આપણે બે ગીત ગવરાઈ લીધા છે અને હવે ત્રીજું ગીત છે ને શું કરવાનું છે ખબર? એને એના પસંદનું ગાવાનું છે અને એમાં એને ડાન્સ કરવાનો છે. હાલો બેન, ફટાફટ નીચે ઉતરો. હાલો, ના એવું ન હાલે, એક કલાકની ચેલેન્જ આપી એટલે એક કલાક કરું. આ એ તો જોવે. હાલો, ફટાફટ ઊભા થવા. હાલો, થઈ ગયા છે પણ થોડાક શરમાય છે. હાલો ભાઈ, શરમને સાઈડમાં મૂકી ગયો ઘડીક વાર અને મસ્તીને ગીત ગાઓ, ભલે 2 સેકન્ડનું ગાઓ, 2 સેકન્ડનો ડાન્સ કરો. હાલો, ફટાફટ આપણી ફેમિલીને ખુશ કરો. હાલો, એકાદ ફટાફટ કરવા, બધા જોવે છે વાટે બે ખાલી તારો ડાન્સ જોવા હાટુ. ઉતાવળ ખાલી એકાદો મસ્તી ન કરી દે. એક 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 લઈને ઉતાવળ એક ના હવે ચાલુ છે કેમેરો. બહુ હમણાં મસ્ત ગીત આવ્યું છે ને લાલો મૂવી, હાલો એનો ડાન્સ કરીને બધો. હાલો ફટાફટ.
એ દ્વારિકાનો નાથ
મારો રાજા રણછોડ છે,
એને મને માયા લગાડી. બસ.
બસ, વડાપાવ ને એવું તો 6, 6:30 ખાધું હતું, ત્યાં 7:30 થઈ ગયા છે. કલાક તો એમ તો થઈ ગઈ છે. થોડોક નાસ્તો મગાવી લે, રાત્રે ખાવા થાય. કેમ બેન? એક કામ કરો હવે.
મને આળા ચડે ફ્રેન્ડ.
આળા ના આળા સડે મને ખબર, તને આળા છે ને લેવા જવાની આળા ન સડે, કપડાં બદલવાની આળા સડે. જો આમ આખો દિવસ નાઇટ ડ્રેસમાં જ હોય, પણ એ છે નાઇટ ડ્રેસમાં દુકાને ન જાય.
દુકાને હું શેરી બહાર
ન જાય, ઘરને ગ્રીલની બહાર નીકળે નહીં નાઇટ ડ્રેસમાં. હાલો ફટાફટ જીન્સ પહેરવું હોય તો પહેરી લ્યો, નકર આમ નામ જાઓ. અને મારી હાટું બે સાબુદાણા અને બે સેવ મમરા લેતા આવો, જાઓ.
હું વિડીયો નહીં ઉતારું છું ને જામ.
અત્યારે ગ્રીલ સુધી તો ઉતારતી જશે. સારું, હાલો.
ઓનલાઈન.
પેલા તો છે ને જો આપણે બેનને પૈસા આપી દીધા છે, કેમ બેન? તો છે ને હવે બેનને આપણે મોકલીએ છીએ નાસ્તો લેવા માટે. તો બે સાબુદાણા, તારે જે ખાવું હોય, અને બે મોળા છે. સેવ મમરાનો લાવતો, બીજું ગમે લેતી હોય તો એકાદી ટમેટા વેફર લઈ લેજે. ફટાફટ લઈને આવી જા. નાઇટ ડ્રેસનો લેંઘો કાઢીને જોઈ લો. જીન્સ પહેરી લીધું, ઉપર ટી શર્ટ એને બીજા ચેન્જ કરી નાખ્યું છે ને હવે મેડમ જાય છે ભાગ લેવા માટે. હા, તો જાઓ ફટાફટ જઈને આવો. આપણી ગ્રીલ બંધ કરી દીધી ને જો બેન જાય છે, ચપ્પલ પહેરે છે, હાલીને જાય તો હાલી જાય છે. ગયા છે ભાગ લઈને. હું લાવ્યા બેન? હાલો, હું લાવ્યા છે આપણે જોઈએ. બતાવો, બતાવો, હાલો.
તમને એમ લાગતું હશે ને એક ઓળું છે.
આ છે ને, મને ખબર જ છે. કોઈ પણ ભાગમાં છે ને જો બે વ્હીલ્સ આવી ગયા, બે સાબુદાણા, આ ભૂંગળામાં ઊંધિયું તીખું તીખું અને આ જો મિર્ચી સમોસા. તો કાંઈ નહીં, સારું હાલો, હવે અમે છે ને નાસ્તો કરશું. કેમ બેન? પછી મળી પાછા. નાસ્તો થોડો ઘણો કરી લીધો. બેનને તો હજી બાકી છે, કારણ કે વિડીયાનું એડિટિંગ કરતી હતી. પણ હવે પાછા આપણે એને ઊભા કરીશું, નાસ્તો થઈ ગયો એટલે. હાલો બેન, પાણી અંબાવો. જો પરાણે પરાણે ઊભા થાય હો. જાય તો છે પાણી લેવા. ફોન તો લેતા જ વારે નહીં. હાલો, આપણે હાટું પાણી લેવા ગયા છે. અને હા, બસ તો હવે શું કરશું આપણે? એન્ડ આપવાનો સમય આવી ગયો છે. કાંઈ નહીં, પહેલાંથી એક બેનને થોડાક હેરાન કરી લઈ છેલ્લા પહેલાં, પછી તો પાછો ક્યાં મોકો મળશે ખબર નહીં. મારો પોતાનો. એવું ન હાલે હો ભાઈ, ચેલેન્જ આપ્યું છે તો તમારું પડશે. એટલે તમે કીધું બધું આમ કર્યું હતું ને, એટલે આજે અમે કઈ તમારે કરવું પડે. ફટાફટ પોતું મારી દે. હાલો હાલો, તો બેન પોતું લેવા ગયા છે. હવે પોતું મરાઈ દઈએ ફટાફટ. આ કેવું થાય તે અમને આવું જ થતું હતું, આમ નખ રંગવાના, આમ નખ રંગવાના, રંગવા જાય ને તો આમ આમ હાથ કરી નાખે હો. હા, પાણી ગ્લાસ સંભળાયું તો કે આ નથી પીવું, બીજું લાવો. ફિલ્ટર તો એક જ છે આપણા ઘરમાં. આવું કરતા હતા બેન, એટલે આજે આપણે હાટું વાળી દીધું બેનનું. તો બેન મસ્તીનું પોતું મારવા મળ્યા છે.
કાંઈ નહીં, સારું હાલ. હવે બેનને બહુ હેરાન નથી કરવાના, કારણ કે હવે બેનને પાછો વિડીયો એડિટિંગ કરવાનો છે ને આ વિડીયો આજનો જ છે ને આજની આસપાસ આપણે અપલોડ કરવાનો હોય. તો વિડીયો કેવો લાગ્યો છે જરાક કમેન્ટમાં કહેજો અને બધાને જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમતો સાથે, નવી રસોઈ સાથે. ત્યાં સુધી બાય. અત્યાર માટે બધાને ગુડ નાઇટ. મહાદેવ બધાને ખુશ રાખે. એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.